જય જવાન, જય કિસાન. આજ રોજ ગોહિલ ભગીરથસિંહ ભરતસિંહ ગામ પસવાળા સીઆરપીએફમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને સુરત મુકામે પધારેલા છે. તારીખ ત્રણ આઠ પચીસને રવિવાર. સુરતના યુવા કાર્યકર્તા તેમજ દેશપ્રેમીઓ, યુવા મિત્રોએ તેમની પાસે એક કલાકનો ટાઈમ હતો, છતાં નજીવા સમાચાર મળતા જ તેમના સ્વાગત માટે દોડીને તેમનું ભવ્ય સ્વાગત સુરત શહેરની અંદર કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, ગોહિલ ભગીરથસિંહ ભરતસિંહ ગામ પસવાળા. છ મહિના પહેલાં તેમના નાના ભાઈ એટલે કે ઉદયસિંહ ભરતસિંહ ગોહિલ ભવ્ય શોભાયાત્રા કાઢી સરસ મજાના સગાવાલા, સ્નેહીઓ અને ગામજનોને જમણવાર રાખેલો હતો. ત્યારબાદ છ મહિના પછી તેમના જ ભાઈ ગોહિલ ભગીરથસિંહ ભરતસિંહ ગામ પસવાળા સીઆરપીએફ એટલે કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, એટલે એને ગુજરાતીમાં કહે છે કોબરા કમાન્ડો, કે જેની ટ્રેનિંગ બહુ હાર્ડ હોય છે, છતાં હિંમતે મરદા હાથ મદદે ખુદા, કે ક્યારેક તમે હાર ન માનો તો ક્યારેક જીત થાય છે. શું હારમાં પણ એક જીત સમાયેલી છે એવું કહેવાનું હતું ભગીરથસિંહનું. આજે કરી બતાવ્યું. સીઆરપીએફની અંદર ટ્રેનિંગ લઈને કાલે એટલે કે ચાર તારીખે પોતાના માદરે વતન પસવાળા જઈ રહેવાના છે. પણ સંજોગો વસાત દીકરી દ્વારા પણ એનું સન્માન આપણે કરવામાં આવ્યું. નાની દીકરી દ્વારા શુભેચ્છા પાઠવી હતી અને પોતાના વતનમાં જઈ અને સરસ મજાનું કામગીરી કરે, દેશની સેવા કરે એવા આશીર્વાદ સાથે તમે યુવાનોએ તમે તનમન ધનથી અને પોતાને માદરે વતન પસવાળા સુધી તેમને મૂકવાની પણ પ્રયત્ન કર્યો હતો. તે બદલ આપણે બધા યુવા મિત્રોએ પોતાનો કિંમતી સમય આપ્યો એનો પણ ખૂબ ખૂબ આભાર અને આ કિંમતી સમય આપ્યો તેનો પણ આભાર.
ખૂબ ગૌરવની વાત છે કે ક્ષત્રિય રાજપૂત સમાજ શાળા છે માટે કે તેમના મા બાપને ભરતસિંહ અને દાંપત્ય જીવનમાં જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈએ કે પોતાના બંને બાળકોને દેશને માટે. આજે દરેક મા બાપ એવું વિચારે છે કે બોલો બિઝનેસમેન બની શકે એના માટે કરોડો રૂપિયા દાવમાં લગાવે છે, પણ આ આમના જે મા બાપ છે ગોહિલ ભરત ભગીરથસિંહ અને ઉદયસિંહ, આપણે ખ્યાલ છે છ મહિના પહેલાં જ ભગીરથસિંહનું આપણે જોરદાર સામૈયા સાથે આર્મીમાં આવેલા અને પસવાળા ગામની અંદર ભવ્ય સ્વાગત આપણે કરેલું. તે ઉપરાંત તેમના જ ભાઈ સીઆરપીએફ, આ મોટી પોસ્ટ કહેવાય આર્મીની અંદર, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, કે આની છે ઘણા બધા કમાન્ડો, આપણે દેશી ભાષામાં કહીએ કે જેને કોબરા કમાન્ડો કહી શકાય, કારણ કે આવા ભાગ્યશાળી લોકો આ ટ્રેનિંગ પાસ કરે છે. આ ટ્રેનિંગ બહુ હાર્ડ હોય છે સીઆરપીએફનું. એટલે આ બંનેને જોરદાર તાલીઓથી આપણે તે ઉપરાંત એક દેશને માટે ગયા છે, કોઈ પૈસા કમાવા માટે નહીં. મા બાપ લગાવે છે ઘણી દાવ ઉપર કે ભાઈ કરોડ રૂપિયા લગાવીએ, કરોડનું વળતર મળશે. આ લોકોને શું મળવાનું છે? કશું જ નથી મળવાનું. ધન્યવાદ છે ને મા બાપને કે જે એક મોતને માટે, કારણ કે ક્યારે ભાઈ આનો કાંઈ મેસેજ આવે નક્કી હોતો નથી, કારણ કે આર્મી મેન એટલે મોતની ખબર કહી શકાય. એક બાજુ કફન રાખવું પડતું હોય છે, બીજી બાજુ દેશની ભક્તિ રાખવી પડે છે. એટલે ભાગ્યશાળી પસવાળા ગામ પણ કહી શકાય આપણા સમાજની અંદર. એટલે તેમના મા બાપ પણ પુણ્યશાળી કર્યા હશે કે બંને બાળકોને આર્મી મેનમાં મોકલી શક્યા. બાકી સિલેક્ટ ઘણા બાળકો થાય છે, પણ મા બાપ શું વિચારે એક આપણે આર્મીમાં રાખવાનો છે, બીજાને રાખવા દેવો નથી. એટલે ઘણા બધા ઉદાહરણ જોયેલા છે, એક્ઝામ્પલ સમાજની અંદર કે એક જ છોકરો આર્મીમાં રાખે, પણ ખરેખર આપણે તેમના મા બાપને ભગીરથસિંહને તો વધારવા, કારણ કે દેશને માટે સીઆરપીએફમાં ટ્રેનિંગ પૂર્ણ કરી આપણા માટે બહુ ગૌરવની વાત છે. એમના માટે તો હતી જ, ગામના માટે છે, પણ પરિવાર માટે પણ જોરદાર છે કે બંને બાળકો એક મા બાપ એક સ્તરે એક દેશને માટે કમ્પ્લીટ કરી દીધા. આ સીઆરપીએફ એટલે અગ્નિવીરથી અલગ હશે પ્રક્રિયા. આર્મીમાં ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે, કારણ કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, આની છે કમાન્ડો, દેશી ભાષામાં કોબરા કમાન્ડો કહી શકાય. એટલે પસવાળા ગામનું ગૌરવ કહી શકાય. મારું પ્રમાણ બહુ જુદું ઓછા લોકો સીઆરપીએફની ટ્રેનિંગ પોતે પાસ કરે છે, પણ ટ્રેનિંગમાંથી ઘણા બધા પાસ આવી આવે છે. ટ્રેનિંગ એટલે બધી હાર્ડ હોય છે, પણ બગડી છે, પીસીએટ કરી નથી, એના માટે પણ આપણે ધન્યવાદ આપી શકીએ. એટલે સમાજમાં આવા યુવાનો નવ નવ તારલા રહે અને સમાજનું ગૌરવ વધારે, મા બાપનું ગૌરવ વધારે, ગામનું વધારે, એ માતાજીને પ્રાર્થના કરીએ. સીઆરપીએફમાંથી ભગીરથસિંહભાઈ ભગીરથસિંહ પણ પોતે આગળ કમાન્ડોમાં, પેરા કમાન્ડોમાં જાય એ સૌ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જય જવાન, વંદે માતરમ, જય ભારત.